અમેરિકાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વખાણ કર્યા બાદ હવે બ્રિટન અને યહૂદી નેતાઓએ પણ તેમની ભરપૂર પ્રશંસા કરી છે. લોકસભા ચૂંટણી માટે એડવાન્સ અભિનંદન પાઠવ્યા છે. વડાપ્રધાન મોદીની પ્રશંસા કરી લંડનની the unity of men's ફાઉન્ડેશનના સહ સંસ્થાપક અને ક્લેયર બોર્નહોલ્ટે તેઓ એક મિશન પર છે અને આગામી દસ વર્ષ સુધી આ જ ગતિએ આગળ વધશે તેમ કહ્યું હતું. તેમણે ઉદારતા અને અસાધારણ દ્રષ્ટિકોણ ધરાવતા વડાપ્રધાન મોદી પડકારોને તોડી સફળ થઈ રહ્યા હોવાની વાત પણ કરી હતી. બીજી તરફ ટફ ટ્રસ્ટી અને યહૂદી પરિષદના ઉપાધ્યક્ષ એડવિન સુખરે વડાપ્રધાન મોદી સાથેની પ્રથમ મુલાકાત યાદ કરી હતી. જ્યાં બીજી તરફ ક્યુએસ કક્કાકેરેલી સાયમન્ડ્સ લિમિટેડના સંસ્થાપક અને સીઈઓ ન્યુનજીઓ કક્કાક્રેલીએ લોકસભા ચૂંટણીના પરિણામ પહેલા વડાપ્રધાનને એડવાન્સમાં અભિનંદન પાઠવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.